તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, તમે બધા હમણાં કહેતા હશો વ્લોગ કેમ નહોતા આવતા, તો યાર હમણાં થોડુંક પ્રોબ્લેમ હાલતું હતું. તો અત્યારે આપણે આવ્યા હતા રીલ શૂટ કરવા. જુઓ ડેમે આ બધા આપણે આરે હતા. તો ફાઇનલી મિત્રો, આપણી રીલ શૂટ થઈ ગઈ છે અને હવે પાછા આપણે ઉપરની તરફ જઈ રહ્યા છીએ. તો અત્યારે અમે પાછા જઈ રહ્યા છીએ નીચે. ડેમે આવ્યા હતા યાર. જો કેટલા કાંટા છે અહીંયા. આ બધા તો જે હાલ્યા જ જાય છે. હજી પાછું અહીંથી નીચે જવાનું છે. તો ફાઇનલી આપણે વાડીની અંદર આવી ગયા છીએ. તો પાણી પાણી પીને પછી જોવી છે શું કરવી. તો અત્યારે આપણું પ્લાન બની ગયો છે લીંબુ વીણવા જવાનો. તો અત્યારે અમે બધા જઈશું લીંબુ વીણવા. આ એક ભાઈ આગળ હતા. બાકી તો મિત્રો કોમેન્ટ કરી દેજો અમારી વાડી કેવી છે. તો મિત્રો આ બધા તો લીંબુ વીણવા મળ્યા છે. બાકી તો મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ હિરણભાઈ પાછો જામફળ લઈ આવ્યા છે. બતાવો તો હિરણભાઈ.
હા હા, ઈ વિનાનું હો, દેશી દેશી.
જો આ એટલા લીંબુ ભેગા કર્યા.
લેના બદલિયા.
તો મિત્રો જો જામફળ, આખી જામફળીમાં યાર જામફળ જ છે નકરા. તો તમારે કોઈને ખાવા હોય તો લઈ જાજો, આપણી વાડીના જ છે. છે આ ભાઈ નકરા જામફળ જ હારી હારીને ખાય છે. મિત્રો કોમેન્ટ કરી દેજો આ હેનો હગડ છે. તો મિત્રો આપણે લીંબુ તો વીણી લીધા છે, હવે આપણે જઈએ છીએ ઘર સાઈડ. અને આને બહુ જામફળ બાબા, ચાર જામફળ ખાઈ ગયો છે અત્યાર સુધીમાં. સારું હાલો ભાઈ, મળવી મહાદેવ.
મહાદેવ મહાદેવ.
મહાદેવ ભાઈ. તો હવે વાંધો નહીં.
આવજો બીજી પેર આવજો ભાઈ.
તો મિત્રો આપણે અત્યારે જઈએ છીએ ઘર તરફ. તો ફાઇનલી મિત્રો આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ. તો હું તમને મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.